એ લેતી આવજે રે મારી, લેતી આવજે, લેતી આવજે રે મારી.
જય માતાજી મિત્રો, આશા રાખીએ કે બધા હેમ ખેમ ને મજામાં હશે મિત્રો. તો સરસ મજાની તમારા માટે અમે એક ચેનલ લઈને આવ્યા છે મિત્રો. તો આપણને સરસ મજાની છે, ખૂબ મજા આવશે. તો મિત્રો વિનંતી કરવામાં આવે છે કે વોલ્સમાં કન્ટિન્યુ રહેજો, વોલ્સ આખો જુઓ. તો મિત્રો હવે આપણે જઈએ છીએ જ્યાં આપણી ચેલેન્જ આજે થવાની છે ત્યાં લોકેશન ઉપર મિત્રો જઈએ છીએ. તો વોલ્સમાં કન્ટિન્યુ મિત્રો. બધા એક્ટરો હાજર છે. તો બધા એક્ટરો એક બે ત્રણ ચાર મિત્રો બધા એક્ટરો હાજર જ છે અને આપણા ચેલેન્જ સરસ મજાની થવાની છે. તો ચેલેન્જને આખી મિત્રો વિડીયોમાં જોવી અને ખૂબ મજા આવશે. વર્ષને આખો કન્ટિન્યુ કરવાનો મિત્રો. તો આપણે પૂછી લઈએ કે શું ચેલેન્જ છે, શું ચેલેન્જ?
બાટલી ઊભી રાખવાનું ઇનામ જીતો.
તો આ ભાઈનું કહેવું છે કે બાટલી ઊભી રાખો અને ઇનામ જીતો. તો તમે ભાઈ ડેમો બતાવી દો કે એકદમ શું કરવાનું.
આ બાટલી કે આ રીતના ઉલાડી, આ રીતના ઊભી રાખ.
હા, તો આ ભાઈનું કહેવું છે કે આ બોટલ ઊભી રહે તેને ઇનામ ઘોષિત કરવામાં આવશે. તો મિત્રો જે પણ એક્ટરને વધારે બોટલો ઊભી રહેશે તેને ઇનામ ઘોષિત કરવામાં આવશે અને તેને સરસ મજાનું ઇનામ આપવામાં આવશે. જેટલી બોટલોમાં લખવાનું આવશે, જે પણ એક્ટરને બોટલ ઊભી રહે એટલી પાંચ ચાન્સ આપવામાં આવશે. પાંચે પાંચ ચાન્સમાં જેટલી બોટલ ઊભી રહે એટલી લખવામાં આવશે અને વધારે બોટલોવાળાને ઇનામ આપવામાં આવશે. તો આપણે મળીએ હવે. પેલો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે અને પહેલા રાઉન્ડમાં વિપુલભાઈ આવી ગયા છે. નિયમ તો ખબર છે ને, પાંચ ચાન્સ મળશે પાછલા પાંચ, જેટલી બોટલ ઊભી રહે એટલો હવે લખવાનું આવશે.
બોસ.
રેડી? તો મિત્રો આ ભાઈ રેડી છે. ગો એટલો one two three go. Challenge ચાલુ થઈ ગઈ મિત્રો. બે ત્રણ ચાર પાંચ. તો મિત્રો આ ભાઈને પાંચે પાંચ ચાન્સ ફેલ ગયા છે, એક બોટલ ઊભી રહી નથી. તો આ ભાઈ વિનર થઈ ચૂક્યા નથી. તો મિત્રો આપણે મળીએ હવે. પહેલા રાઉન્ડમાં તો વિપુલભાઈને કોઈ બોટલ ઊભી રહી નહીં. હવે બીજો રાઉન્ડ આવ્યો છે શૈલેષભાઈ. તો શૈલેષભાઈને કેટલી બોટલો ઊભી રહે છે તો એ તેના પર ડિપેન્ડ કરે છે. તો મિત્રો ચેલેન્જને આખી આખી જોઈએ ને વોલ્સને કન્ટિન્યુ કરતો મિત્રો ખૂબ મજા આવશે. રેડી છો?
રેડી.
તો ગો કોના વન ટુ થ્રી ગો. એક બે
ત્રણ.
ચાર પોસ. તો મિત્રો આ ભાઈને એક બોટલ ઊભી રહી છે. તો શું નામ શૈલેષ?
હા.
તો આ ભાઈને એક બોટલ ઊભી રહી છે, ચાર બોટલો ફેલ ગઈ છે મિત્રો. તો ખૂબ ખૂબ સારું કહેવાય, એક બોટલ ઊભી રાખી. તો મિત્રો આપણે મળીએ હવે ત્રીજા રાઉન્ડમાં, એટલે કે અરવિંદભાઈ આવી ગયા છે. તો અરવિંદભાઈને કેટલી બોટલો હવે ઊભી રહેશે મિત્રો અહીંયા આપણે ડિપેન્ડ કરશે. રેડી? પોસ્ટ ચાન્સ મળશે. કેટલા? પોસ્ટ પોસ્ટ સારું કરું. One two three go. Challenge શરૂ થઈ ગઈ છે. પેલો રાઉન્ડ ફેલ, એક, બસ. તો મિત્રો અરવિંદભાઈને એક બોટલ ઊભી રહી છે મિત્રો, સારું કહેવાય, એક બોટલ પણ ઊભી રહી. તો અને ચાર રાઉન્ડ ચાર ચાન્સ ફેલ ગયા મિત્રો. તો સારું કહેવાય, ભાઈને એક બોટલ પણ ઊભી રહી. તો હવે આગળ વધીએ હવે ચોથા રાઉન્ડ. માતાજી મિત્રો, ચોથા રાઉન્ડમાં ચોથો ચોથા રાઉન્ડમાં હું આવી ગયો છે મિત્રો. હવે જોવાનું છે પાંચ ચાન્સ મળશે, એમાંથી આપણે કેટલી બોટલ ઊભી રહેશે ગો કે તો.
One two three go.
હા, મારું બેટું એક
ઊંધી પડી.
બે
ત્રણ,
ત્રણ
ચાર, ચાર, પાંચ, ઝીરો.
હા પેલી પાંચે પાંચ ફેલ ગયા. મારું બેટું કેમ આમ થયું? તો મિત્રો આપણે એક પણ બોટલ ઊભી રહી નહીં, આશા નથી આપણે ઊભી રાખવાની, કેમ કે આપણે નાડ્યું આવડતું નહીં. તો મિત્રો પાંચમો રાઉન્ડ આવે છે ને પાંચમા રાઉન્ડમાં એટલે અલ્પેશભાઈ આવે છે. અલ્પેશભાઈને કેટલી બોટલ ઊભી રહે છે મિત્રો જોવાનું છે. રેડી? સારું કરો, પાંચ ચાન્સ મળશે.
રેડી.
One two three go. એક બે આટલા નાખો, ત્રણ ચાર પાંચ. તો મિત્રો પાંચે પાંચ ચાન્સ ફેલ ગયા છે. અલ્પેશભાઈને કોઈ બોટલ ઊભી રહી નથી. મળીએ છઠ્ઠા રાઉન્ડ.
તો મિત્રો
છઠ્ઠો રાઉન્ડ આવ્યો છે અને છઠ્ઠા રાઉન્ડમાં વિશાલભાઈ આવ્યા છે. હવે જોવાનું છે પેલા બે ભાઈઓનો રેકોર્ડ તોડી શકે છે કે નહીં તોડી શકતા. રેડી છો?
રેડી.
હાલ બોટલ હાથ ના અડાડો ગોખો એટલે પાંચ ચાન્સ મળશે. One two three go. શરૂ. બે ત્રણ ચાર, થોડું આગળ નાખો, છેલ્લો છો
જય માળી. એમ.
પોચ. તો મિત્રો વિશાલભાઈને પણ પોચે પોચ ચાન્સ ફેલ થયા છે, કોઈ બોટલ ઊભી રહી નથી.
અરવિંદભાઈ અને શૈલેષભાઈ ઉપર ફાઇનલ રાઉન્ડ થાય. એ બેમાંથી જેની પણ બોટલો વધારે ઊભી રહે તે વિનર ઘોષિત કરવામાં આવશે. તો મિત્રો, આપણે ફાઇનલ રાઉન્ડ થાય છે, કેમ કે બંને ભાઈને એક એક બોટલ ઊભી રહી છે. અરવિંદભાઈ અને શૈલેષભાઈ વચ્ચે ફાઇનલ થાય છે. તો મિત્રો, બંને ભાઈ આવી ગયા છે. આ બંને ભાઈને એક એક બોટલ ઊભી રહી હતી. ફાઇનલ કરીએ છીએ કોણ વિનર થાય છે. હવે તમે રેડી? તો આપણે આટલા આવો રે, આટલા બસ. ગો કેટલો? One two three go. બે, ચાલુ રાખો.
છેલ્લી
બસ, એક એક બોટલ ઊભી રહી છો. હડો ભાઈ, તું આવી જાય તેમ તારો તારો એક સાઈડમાં એક બોટલ ઊભી રહી છે ભાઈને.
સાઈડમાં જો. હા હા,
હવે તમારે જોવાનું, આ બોટલ જીતવા માટે કેટલી ઊભી રાખવાની? બે પાંચ છે.
પોસ ઊભી રાખવી હાથથી.
બે ઊભી રહે તો જ વિનર, નકર પેલો ભાઈ વિનર થઈ જાય.
હા,
રેડી? તો મિત્રો, હવે કાશા કૃષ્ણનો ખેલ આવ્યો છે. હવે આપણે જોવાનું છે ભાઈ જીતી શકે છે કે નહીં જીતી શકતા. પેલા ભાઈને એક બોટલ ઊભી રહી છે. ઇનામો તો મિત્રો સરસ છે. રેડી? તો બોટલો મેકો કરી પેલા.
રેડી. લો.
One two three go. એક, હળવે હળવે, બે, ત્રણ, ચાર, પાંચ. તો મિત્રો, આ ભાઈ કોઈ વિનર થઈ ચુક્યા નથી. તેમને પોચે પોચ ચાન્સ ફેલ ગયા છે. અને અરવિંદભાઈ ઉભા થઈ તો તમે હળો. આ ભાઈને વિનર થયા છે, તો આ ભાઈને આપણે ઇનામ આપવાનો સમય આવી ગયો છે. આ ભાઈ આપણે આખી ચેનલ ચેલેન્જમાંથી આ ભાઈ વિનર થયા છે, તો આ ભાઈને આપણે ઇનામ આપીએ છીએ. તો હું પેલા શૈલેષભાઈ, આ બે ઇનામ લાવો મોરે.
હા,
તો મિત્રો, ઇનામ પણ મસ્ત છે, તેમના ઘર માટે ઉપયોગી થાય. તો મિત્રો, આ બે ઇનામ છે, ઉભા રહો. આ બે ઇનામ છે મિત્રો, આ ભાઈને જે ઇનામ ગમે તે લઈ જશે. આ ઇનામ મિત્રો તમને લાગતું કેમ આવા ઇનામ રાખે, પણ મિત્રો બીજી વસ્તુ કચકડા બચકડા નહીં રાખો મિત્રો તો બગડી જતી હોય છે. અને આવું ઇનામ આપો તો તેના ઘર માટે પણ ઉપયોગી થાય અને આપણા ઘરમાં ઉપયોગી થાય એવું જ મિત્રો વસ્તુ લેવાય, બીજી આલતી ફાલતી વસ્તુ લેવાય નહીં. ભાઈ તું મોરે આવી જાય, તને કયું ભાઈ ગમે છે? થાળ ગમે છે કે ડોલ ગમે છે? થાળ ગમે છે તો ભાઈ થાળ લાવો અને ડોલ પાસે લઈ જાઓ. સાઈડમાં સાઈડ આમાં કાંઈ આવી જા ભાઈ. અને આપણે આ ભાઈના હાથે આપણે ઇનામ આપશું. બધા મિત્રો તાળી પાડ ભાઈનો. આ ભાઈને હાલો, આ સાઈડ ઉભા રહો, આ સાઈડ ઉભા રહો. હા, તો મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ આ ભાઈને, કેમ કે આખી ચેલેન્જમાંથી વિનર થયો છે. ભાઈ, સાઈડમાં તો ઇનામ નહીં, મારે થોડું કહેવું છે. તો મિત્રો, આપણી રાજા ખોડલભાઈ કોમેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. આવા ને આવા ભાઈઓ તમે ઇનામ જીતતા રહો. હજી ઘણી બધી ચેલેન્જો આવશે મિત્રો. અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દો કે આ ઇનામ તમને કેવું લાગ્યું અને આ ચેલેન્જ કેવી લાગી. અને જે પણ મિત્રો સારી કોમેન્ટ કરશે તેના પર અમે વિડીયો લઈને આવશે કે આના પર ચેલેન્જ રાખો. જો મિત્રો, કોમેન્ટ અમારા એક્ટરો એટલે કે વિશાલભાઈ અને આ શૈલેષભાઈ એટલે કે મોપતોપા પ્લસ હુડોપા, આ બે કોમેન્ટો વાંચશે અને તેમને જે પણ કોમેન્ટ સારી લાગશે તેના પર વિડીયો લાવશે અને તે મને કહે છે કે ઓના પર આપણે વિડીયો લાવીએ. તો મિત્રો, કોમેન્ટ સારી સારી કરી દો કે ઓના પર ચેલેન્જ રાખો. તો મિત્રો, મળીએ બીજી ચેલેન્જમાં. જય માતાજી.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.